તો મહારાષ્ટ્રની સામાન્ય ચૂંટણી અને ઉત્તર પ્રદેશમાં 9 બેઠકોની પેટા ચૂંટણી અને વાવ બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના જ્વલંત વિજયને લઈને આણંદ શહેરમાં ટાઉન હોલ પાસે ભાજપ દ્વારા ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ત્યારે મહારાષ્ટ્ર વિધાનસભાની સામાન્ય ચૂંટણી તેમજ ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની 9 બેઠકોની પેટા ચૂંટણી અને વાવ બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપે જ્વલંત વિજય પ્રાપ્ત કર્યો છે. ત્યારે આણંદ જિલ્લા ભાજપ દ્વારા આણંદ શહેરમાં ટાઉન હોલ પાસે ફટાકડા ફોડી તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવીને આ વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો.
ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં વાવનું ઇલેક્શન હોય, મહારાષ્ટ્રનું ઇલેક્શન હોય, ઉત્તરાખંડનું ઇલેક્શન અને ઉત્તર પ્રદેશનું ઇલેક્શન, આજે સમગ્ર દેશનો મૂડ જનતાએ જે બતાવ્યો છે એ સ્પષ્ટ બતાવે છે કે સૌએ વિકાસની રાજનીતિને મત આપ્યો છે, જાતિવાદના સમીકરણો તોડજોડની રાજનીતિને જાકારો આપ્યો છે. નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા સમગ્ર દેશ એકી અવાજે ઊભો થયો ગયો એવા મોટા પરિણામો મહારાષ્ટ્રના ઇતિહાસમાં સ્પષ્ટ આવો બહુમત ક્યારેય કોઈને મળ્યો નથી. ત્યારે સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું. ખૂબ આનંદ અને ગૌરવની લાગણી છે કે આવનારા દિવસોમાં આત્મનિર્ભર ભારતથી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આ વિજય ખૂબ ભર પૂરું પાડશે.